તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. આપણે બધા આવ્યા છો ચેનલની અંદર, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણા વિડીયોની અંદર જાણવાના છે કે ભગવાન શ્રી કૃષ્ણ બાલ્ય અવસ્થાની અંદર માટી શા માટે ખાધી હતી. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. આપણે આ જે કથા છે એને વિગતવાર જોવાના છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ ગોકુળ ગામમાં જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અનેક લીલાઓ કરી. ઘણી બધી લીલાઓ એટલે ઘણી બધી, જેમ ગોપીઓની સાથે ખેલવું, માખણ ચોરવું, ગાયો ચરાવવી, આવી અનેક લીલાઓ ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં કરી છે. પોતાના બાળપણ દરમિયાન તેઓ ખૂબ મજા લીધી છે ત્યાં, અને આજે પણ એ ગોકુળિયું ગામ આપણાથી ભૂલાતું નથી, કારણ કે ગોકુળની જે લીલા છે એ ભગવાન શ્રી કૃષ્ણની કંઈક અલગ જ છે. તો એ લીલાને આપણે ભૂલી શકતા નથી આજે. મિત્રો, એમાંની એક એવી પણ લીલા છે કે ભગવાન શ્રી કૃષ્ણએ માટી ખાધી હતી, પણ શા માટે ખાધી હતી તે આજે આપણે વિડીયોની અંદર જાણવાના છે. તો મિત્રો, આની પાછળ એક કથા સંકળાયેલી છે. આ કથાને આપણે વિગતવાર જોવાના છે, તો આપણા વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, તમને એક મારી નાની એવી રિક્વેસ્ટ છે કે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ છીએ આપણા વિડીયોની. તો મિત્રો, ગોકુળ જે ગામ છે તે એક યમુના નદી વહે છે. હવે યમુના નદી એટલે ભગવાન શ્રી કૃષ્ણની એક પ્રિયતા છે, તેઓની એક પ્રીતિ છે. તેઓ ખૂબ ખેલ્યા છે જમના કાંઠે. આમ કહીએ તો ભગવાન શ્રી કૃષ્ણ પોતાની ઘણી બધી લીલાઓ જમના કાંઠે જઈને કરી છે. યમુના નદીમાં કૂદી પડવું એવી પણ ઘણી બધી લીલાઓ કરી છે અંદર. તો જમુના જે નદી છે યમુના, ત્યાં આજે ગોકુળ છે આખું ગામ. તો ગોકુળની જે મહિલાઓ જે હતી તે સમયની, આ બધી મહિલાઓ, ગોકુળની મહિલાઓ સ્નાન કરવા માટે જમુના ઘાટ જતી હતી. આ યમુના ઘાટ પર તે સમયે સ્નાન કરવામાં આવતું હતું. આપણે આજે ઘરો ઘરોમાં સ્નાન કરીએ છીએ, પરંતુ તે સમયે નદીનો જે ઘાટ હોય છે એ ઘાટ પર બેસીને સ્નાન કરવાનું હોય છે. તો તે સમયે સ્નાન કરતા હતા ત્યારે આ બધી જે મહિલાઓ જે છે તે સમયે આ યમુનાના ઘાટ ઉપર સ્નાન કરવા માટે આવતી હતી. ત્યારે એક દિવસ માતા યશોદા પણ આમ તો કન્ટિન્યુ આવતા જ હતા, પરંતુ એક દિવસે ભગવાન શ્રી કૃષ્ણને પણ સાથે લઈને આવ્યા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને સાથે લઈને આવ્યા ત્યારે કાનાજી છે એ બહુ બાલ અવસ્થાની અંદર છે. ત્યારે તેઓને નીચે બેસાડે છે અને નીચે બેસાડીને તેઓ સ્નાન કરવા માટે જાય છે માતા યશોદા. ત્યારે માતા યશોદા અને તેઓની સખીઓ હતી એ બધીઓ નાહવા માટે જમુના નદીની અંદર જાય છે. તો જમુના નદીની અંદર તેઓ સ્નાન કરે છે. ત્યારે આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ જે છે તેઓ ત્યાં ધરતી ઉપર બેઠા હોય છે. ત્યારે પ્રથમ વખત એમ કહેવાય કે આ ધરતી માતાને ભગવાન શ્રી કૃષ્ણનું મિલન થયું. જ્યારે કૃષ્ણ અવતાર ભગવાન નારાયણને લીધો ત્યારે પ્રથમ વખત જ આ જ્યારે તેઓ જમુના મૈયા સાથે આવ્યા, જમુનાના કાંઠે જશોદા મૈયાની સાથે સ્નાન કરવા માટે, ત્યારે માતા યશોદા તો સ્નાન કરવા ગયા, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં તેઓને બેસાડવામાં આવ્યા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના ચરણ જે છે પ્રથમ વખત ધરતી પર પડ્યા, કારણ કે જન્મ લીધો ત્યારથી તેઓ પોતે મહેલની અંદર જ રહ્યા છે, નંદ બાબાના મહેલની અંદર રહ્યા છે, ક્યારે ધરતી પર પગ મૂક્યો ન હતો. પરંતુ જ્યારે યશોદા મૈયા સ્નાન કરવા માટે તેઓને લાવ્યા ત્યારે પ્રથમ વખત તેઓએ આ ધરતી માતા ઉપર પગ મૂક્યો હતો. ત્યારે આ ધરતી માતા જે છે તેઓ આ ધરતી ફાડીને ત્યાં પ્રગટ થાય છે, કારણ કે તેઓનું ભગવાન સાથેનું પ્રથમ મિલન હતું કૃષ્ણ અવતારની અંદર. ત્યારે ધરતી માતા ખૂબ પ્રસન્ન થાય છે અને દર્શન કરવા માટે ધન્ય ધન્ય થઈ જાય છે તે, અને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે તે આ ધરતી ફાડીને આવે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને પાયે પડે છે અને ભગવાન શ્રી કૃષ્ણ તેમના ચતુર્ભુજ રૂપના દર્શન પણ આપે છે. અને તે ધરતી માતા કહે છે કે ભગવાન, અત્યાર સુધીમાં તમે આ તમારા અવતાર કાર્યમાં પ્રથમ વખત મારા ઉપર ચરણ મૂક્યા છે, ત્યારે કહો પ્રભુ કે હું તમારી શું સેવા કરું? કે મારી સાથે તો બીજું કોઈ વસ્તુ જ નથી એવી કે હું તમારી કોઈ સેવા કરું, પરંતુ મારી સાથે તો માટી અને કંકળ સિવાય બીજું તો કાંઈ છે નહીં. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધરતી માતા, તમારી જે માટી છે એમાં તો અમૃત જેવો સ્વાદ છે, જો તમે મને આપતા હોય તો હું એને પ્રસાદ રૂપે હું માટી પણ ખાવા તૈયાર છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ધરતી માતાની ઈચ્છા પૂરી કરી, પોતે માટી ખાધી અને અમૃત જેવો જે સ્વાદ હતો તેની મજા લીધી. ત્યારે જશોદા મૈયા જે છે તેઓ સ્નાન કરતા હતા, ત્યારે આ ભગવાન શ્રી કૃષ્ણ આ ધરતી માતા જે હતા તેઓને આ માટી જે હતી તે ભેટ પ્રસાદ તરીકે સ્વીકારીને તેઓ અમૃત જેવા સ્વાદની મજા લઈ રહ્યા હતા. ત્યારે અમુક જે સાહેલીઓ હતી, ગોપીઓ હતી, તે યશોદા મૈયાને કહે છે કે યશોદા, યશોદા જો, તારો કાનો તો જો માટી ખાઈ રહ્યો છે. ત્યારે યશોદા મૈયા જે છે તે દોડીને આવે છે, ત્યારે જોવે છે તો ભગવાન શ્રી કૃષ્ણ જે છે તે માટી ખાતા હોય છે. ત્યારે યશોદા મૈયા કહે છે કે અરે અરે, આ તું શું કરે છે કાના? આ કંઈ માખણ થોડું છે, તું આને ખાઈ રહ્યો છે, આ તો માટી છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તો નાના હોય છે, એને કાંઈ ખબર નથી પડતી, આમ યશોદા મૈયાનું માનવું હતું. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ કોણ છે એ તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ જાણે છે કે એ ભગવાન છે સ્વયં. અને ત્યારે આ જે માટી ખાધી, ત્યારે આ માટી ખાધી ત્યારે તેઓએ અંદર જોયું તો કેટલી બધી માટી ખાધી છે, આમ કરીને મોં ખોલાવ્યું. ત્યારે પ્રથમ વખત ભગવાન શ્રી કૃષ્ણ યશોદા મૈયાને બ્રહ્માંડ બતાવ્યું હતું. એ લીલા પણ આની સાથે સંકળાયેલી છે કે જ્યારે તેઓના અવતારો જે આગળ પૂર્વ અવતારો હતા તે પૂર્વ અવતારોના પણ દર્શન મુખમાં કરાવ્યા હતા, આખા બ્રહ્માંડના દર્શન કરાવ્યા હતા. એ લીલા પણ આની સાથે સંકળાયેલી છે મિત્રો. તો આજે યશોદા મૈયા છે તેઓ ભગવાન શ્રી કૃષ્ણના મુખની અંદર આખું બ્રહ્માંડ જોવે છે અને તેઓ ઘાયલ થઈ જાય છે કે અરે, આ શું હું જોઈ રહી છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેઓને પ્રથમ પોતે કોણ છે તેનો જે દાવો હતો કે તે ભગવાન છે, તે પ્રથમ વખત યશોદા મૈયાને ખબર પડી કે આ મારો પુત્ર ભગવાન છે, નારાયણ છે સ્વયં. પરંતુ તે છતાં પણ ફરીથી એકવાર તેઓના પર માયાનો પડદો નાખી દેવામાં આવે છે અને તેઓને પોતાને એક મા દીકરાની જોડી સાથે ખેલવાનો એક મોકો આપે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ મિત્રો આ જ રીતે માટી ખાધી હતી અને માટી ખાવાનું રહસ્ય એટલું જ હતું કે ધરતી માતા પ્રસન્ન થયા અને પોતે સેવા માંગી કે હું શું તમારી સેવા કરું? ત્યારે ધરતી માતા કહે છે કે મારી સાથે માટી અને કંકડ સિવાય બીજું કાંઈ નથી. ત્યારે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ માટી પણ ખાવા માટે રાજી થઈ ગયા, કારણ કે માટીમાં અમૃત જેવો સ્વાદ છે. એ પ્રસાદ સ્વરૂપે માટી ખાધી હતી અને આજે પણ એ જે જગ્યા છે ગોકુળ ગામની અંદર, ત્યાં મિત્રો માટીનો પ્રસાદ આપવામાં આવે છે. તો મિત્રો, આ જ રીતે કંઈક આનું રહસ્ય હતું. તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. બધાને જય સીતારામ અને રાધે કૃષ્ણ.